જવાહર મેદાન ખાતે સ્વદેશી મેળો અને ભાવનગર શોપિંગ ફેસ્ટિવલનો વિધિવત પ્રારંભ. મહાનગરપાલિકા દ્વારા સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન આપવા માટે અને ઉદ્યોગોની મજબૂતી આપવાના હેતુસર સ્વદેશી મેળો તેમજ ભાવનગર શોપિંગ ફેસ્ટિવલનું આયોજન તારીખ પાંચ ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર દરમિયાન જવાહર મેદાન ખાતે કરવામાં આવ્યું છે. આ સ્વદેશી મેળાનું ઉદ્ઘાટન કાર્યક્રમ પ્રસંગે કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, ભરતભાઈ બારડ, કમિશનર મીના સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં સ્વદેશી મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
માનનીય કમિશનર સાહેબ શ્રીને ઉપસ્થિત મહાનુભાવોનું શબ્દોથી સ્વાગત કરશો માનનીય કમિશનર શ્રી ડોક્ટર મીના સાહેબ. પ્રજ્વલિત કરી રહ્યા છે. આવો આપણે સૌ તાળીઓના ગુંજારવથી આ ક્ષણને વધાવીએ.
વાગે છે રે, વાગે છે વન રાવણ મોરલી વાગે છે. હે તેનો શબ્દ ગગનમાં ગાજે છે, હે તેનો શબ્દ ગગનમાં ગાજે છે, વન રાવણ મોરલી વાગે છે. હે વૃંદા તે વનમાં રાસ રચ્યો છે, વૃંદા તે વનમાં રાસ રચ્યો છે.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન આપવા માટે અને સ્થાનિક ઉદ્યોગોને મજબૂતી આપવાના હેતુથી ભાવનગર શોપિંગ ફેસ્ટિવલ સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આજનો આ કાર્યક્રમ એકમાત્ર મેળો નથી, પરંતુ તે સ્વદેશી વસ્તુઓને પ્રોત્સાહન આપવાનો, સ્થાનિક ઉદ્યોગોને મજબૂત કરવાનો અને આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સાકાર કરવા માટેનું એક મહત્વપૂર્ણ પગલું છે. આપણા દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ વોકલ ફોર લોકલ અને આત્મનિર્ભર ભારત જેવી અભિયાનો દ્વારા આપણને સ્વદેશીને અપનાવવાના અને સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહિત કરવા માટે પ્રેરિત કર્યા છે.
તેમના વિઝનને અનુસરીને ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે.
ભાવનગર મહાનગરપાલિકા આયોજિત સ્વદેશી મેળો. શ્રીમતી નીમુબેન બામણિયા કાર્યક્રમના સ્થળે પહોંચી ચૂક્યા છે. આજુબાજુમાં ઉપસ્થિત તમામ નગરજનોને પણ નમ્ર વિનંતી છે, આપણે સુંદર મજાનો કાર્યક્રમ આપ સૌ સમક્ષ પ્રસ્તુત થવા જઈ રહ્યો છે ત્યારે આવો સાથે મળી આ કાર્યક્રમને નિહાળીએ. આપણે સૌ ખુરશી પર પોતપોતાનું સ્થાન શોભાવીએ.
અમે રાજકોટથી આવીએ છીએ. લા ટ્રેઝર કંપનીનું નામ છે. અમારી નેચરલ ઇન્ગ્રેડિયન્ટ્સથી બધી પ્રોડક્ટ છે. તમારી સ્કિનને કે
આ બેન સાચા મોતી, જે પથ્થરિયા મોતી કહેવાય એ વસ્તુ, આ જૂનવાણી, આ મોતી હવે મળતા નથી. આ જે પહેલાના મોતા સો દોઢસો વર્ષ જૂનું પ્યોર. આ છે ને આપણે ચાલીસ ચાલીસ પચાસ પચાસ હજાર રૂપિયા આ જ જોઈએ છે. અત્યારના ફેશન શોમાં ડાયરેક્ટ સીધી આ જ બેગ આમ જ રાખે.
એક અગત્યની સૂચના છે, તમામ સ્ટોલ ધારકો માટે ખાસ અગત્યની સૂચના. આપના.